banaskantha જિલ્લાના થરાદ સર્કિટ હાઉસ ખાતે થરાદ તાલુકા કોંગ્રેસની કારોબારી બેઠક જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલા તેમજ લોકસભાના ઇન્ચાર્જ ભેમજીભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસનો ઝળહળતો વિજય બને તેવા ઉદ્દેશથી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કારોબારી બેઠકનું આયોજન કરાયું હતું. તેમજ જિલ્લા પંચાયત સીટ મુજબ અનેક કાર્યકરો, અનેક લોકો ભરોસો મૂકી જવાબદારી સોંપવામાં આવી હતી. આજની આ બેઠકમાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, આંબાભાઈ નાઈ, રમેશભાઈ રાજપૂત, પતુસિંહ રાજપૂત, જિજ્ઞેશભાઈ મેવાણી સહિત તાલુકા જિલ્લાના હોદ્દેદારો સહિત થરાદ વિધાનસભાના કોંગ્રેસના નામી અનામી કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજે સમગ્ર banaskantha જિલ્લાની અંદર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા મંડળ અને તાલુકા મંડળ અને શહેર સમિતિઓની રચના કરવા માટે banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિએ ભાઈ શ્રી ભેમાભાઈ અને પ્રધાનજીને જવાબદારી આપી છે. એ જ રીતે શહેર સેક્ટર માટે ભાઈ શ્રી પ્રકાશભાઈ અને બળવંત રાવને, લક્ષ્મીબેનને જવાબદારી આપી છે. આવનાર લોકસભા, જિલ્લા, તાલુકા પંચાયતની ચૂંટણીઓને અનુલક્ષીને નીચેથી ગ્રાસરૂટથી સંગઠન મજબૂત થાય એના માટે આજે અમારી અહીં થરાદ તાલુકા કોંગ્રેસની સમીક્ષા બેઠક હતી, જેમાં આદરણીય જિજ્ઞેશભાઈ, બેન શ્રી જ્ઞાનીબેન, અમારા પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહભાઈ, તાલુકા કોંગ્રેસના પ્રમુખ ઓબાભાઈ સહિતના જિલ્લાના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સારા વાતાવરણમાં આજે સમીક્ષા બેઠક યોજાઈ.